હાલો મિત્રો, પેલા આપણે જઈ રહ્યા છે હરેશભાઈ. હાલ હાલ હરિયો હાલ દેખા ડેડી માર. હાલ ભાઈ. અરે એમાં કઈ ઘટે જ નહીં. હો હાલો ભાઈ, હવે આપણી વારી, હવે આપણે જઈએ. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. તો ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે જવાના છીએ સુગાળા હવનમાં. તો બે જણા તો ગાડી લેવા ગયા છે, એ આવે પછી આપણે નીકળવાનું છે. તો વિડીયોમાં બનાવી રહેજો ને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીએ આપણે વિડીયોમાં આગળ. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ હકાળા તરફ. જઈ રહ્યા છો તમે, આપણે હરેશભાઈ ગાડી હાકી રહ્યા છે અને સાથે છે અમારે અભિષેક ભાલી. આવો ભાઈ, આવો આવી. હા, એમ. તો હાલો મિત્રો, આપણે મળીએ આગળ જઈને. તો વિડીયોમાં બના રહેજો. તો ભાઈ મિત્રો, આપણે પોગી ગયા છીએ. આ છે આપણે યશવંતભાઈ. ઓલા ભાઈ નામ નથી આવડતું.
નિલેશભાઈ.
નિલેશભાઈ. ચાલો ભાઈ, આમાં ઇજ્જત નહીં કરતા, ગાળો બોલતા નહીં કર, વિડીયોની પથારી પડી જાય.
ઈ તો ભાઈ.
નીકળી ગયો. હે હો હો ગુને હો ભાઈ. અરે.
તો મિત્રો આપણે જઈએ છીએ ગુના બાજુ, તો વિડીયોમાં બના લેજો તમે. અમે કેટલા આગળ કેટલા જણા હતા, તાણે ચાર થઈ ગયા છે. એલા ભાઈ એ બૂટ કાઢ્યું એટલે હું હકીકતે હો મારો બાટલો હલી જાય, બૂટ કોઈ કાઢતા નહીં હવે. હરિયા હું નાખી દેવો ઊંધો અહીંથી,
કાઢવાની જરૂર નથી, એમને નીકળે.
ઈ રેવા દે, એ પગ નહીં મેકો હવે. તો આ મને હેરાન કરી રહ્યા છે.
આ ઓલી ગુજરીમાંથી બૂટ લઈ આવ્યો.
ખાલી 20માં, ખાલી 20માં લાગે ભાઈ, ખાલી 20માં લાગે.
ખાલી 10માં, ખાલી 10માં. હાલો.
હાલો ખાલી કરવાનો ભાવ. તો મિત્રો આપણે ભાઈ પહોંચી ગયા છીએ સુગાળાના બીજા મંદિરે. જો કે તમે આગલા વિડીયોમાં જોયું જ હશે, કારણ કે પરમ દિવસે જ આપણે અહીંનો લોક ઉતાર્યો, એટલે તમે ગયા વિડીયોમાં તમે બધાએ જોયું જ હશે. તો આપણે પાછો એકવાર બતાવી દઈએ. એટલે હરિયા મજાક નહીં હો,
ભાઈ નીકળી જાય ભાઈ તારે.
નીકળી પણ કાઢી નાખે ઈલા ભાઈ, હું નીકળી જાય
પણ તું હરકો હાલ લે તો થાય ને.
ઈ સાઈ કરીને કાઢેલા ભાઈ, મને ખબર હોય ને. તો મિત્રો હા આપણા બૂટ ઘડીએ ઘડીએ કાઢી નાખ્યું છે, જોઈ રહ્યા છો તમે. હાલો આપણે અહીંયા બૂટ કાઢી નાખીએ છીએ ને પછી જઈએ નીચે. બૂટ કાઢી નાખો ને ભાઈ. હા. તો હાલો મિત્રો આપણે બૂટ કાઢી નાખીએ છીએ, બધા કાઢી નાખે છે ને આપણે બધા નીચે. તો મિત્રો આપણે આવી ગયા છે બીજા મંદિરે. પેલા આવ્યા હતા અહીંયા તો એટલું પબ્લિક નતું, આજ હવન છે એટલે આજ પબ્લિક છે. તો જોઈ રહ્યા છો મિત્રો અહીંયા બધા નાઈ રહ્યા છે. હાલ બાકી તું પડતો 100 રૂપિયા. શું કેવું યશવંત? યશવંત તરફથી 200 હાલ, 300 થઈ ગયા હાલ. 300 નો રોકડો હાલ, રોકડો હિસાબ 300 રૂપિયાનો હાલ પડી જાય અહીંથી હાલ. હું પડી તો જાઉં પણ તરી નામ જવાય નહીં, જ્યાં સુધી થાકી જાય વાંધો આવે. બાકી બીજો કઈ વાંધો ના. ગવા એની બેઠો છે કા ગવા હાલ ની ભાઈ હાલો તો ખાપકો હાલો, વિડીયોમાં આવી જાઓ તમે, હાલો ખાપકી જાઓ. તો હાલો મિત્રો આપણે ઘડીક રહીને મળીએ. તો ભાઈ પોલીસ વાળા આવી ગયા છે ને બધા નાવા વાળાને કાઢે છે ભાઈ, એટલું કેવું પડે આપણે. શું કેવું યશવંત, બરોબર છે ને ભાઈ? તો વાંધો નહીં, બરોબર હોય તો હા પાડજો, બાકી ખોટે ખોટે હા ન પાડતો તને કહી દઉં. તે વિડીયો અહીંયા ચાલુ છે લાઈવ, ધ્યાન રાખજો. બોલો આપણે હરેશભાઈ ડોળા ફાડી રહ્યા છે, તમારો આભાર. એને ધક્કો માર દે ખબર નહીં પડે ડોળા ફેડમાં.
નાખી જ દેવાનું.
કોઈ ગોતવાય નહીં આવે. તો મિત્રો, અહીંયા ગુનામાં પોલીસ વાળા બધાને નાવાથી કાઢે છે અને બધા રેડું નાખે છે. તો આપણે એ બાજુ જઈએ. પોલીસ વાળા બે છે ને પબ્લિક જાજુ છે. તો હાલો આપણે મળીએ આગળ. તો મિત્રો, અહીંયા બે પોલીસ વાળા વચ્ચે લડાઈ ચાલુ થઈ ગઈ છે. જોઈ લો, આ પબ્લિક છે આપણે, આ બધું પબ્લિક અહીંયા ઊભું છે. અને આ અમારે હરેશભાઈ કહે છે બાંધવું છે પોલીસ વાળા. જો અહીંયા બધા પોલીસ વાળા બાંધી રહ્યા છે, જોઈ રહ્યા છો તમે આ બધું પબ્લિક. મિત્રો, મેટર સોલ્વ થઈ ગઈ છે, પોલીસ વાળા વયા ગયા છે અને બધાને નાવાનું છે.
આપણે ગુનામાં નાવાનું છે.
ભાઈ, આ બધાને થોડા આવી ગયું છે, આપણે હજી બાકી છે. મિત્રો ભાઈ, હરેશભાઈ આપણે બરફ ખાઈ રહ્યા છીએ, તમે જોઈ રહ્યા છો.
હાલો આરામ નો ખાવા.
અને આપણે ખાઈ લીધો. આ હરામનું ખાવા વાળા છે બધા. આ બે તો ભાઈ રામના માણા, અમે તો ખાઈ લીધો છે. આ ભાઈ આપણે બરફ ખાઈ છે. હાલો આપણે આગળ મળીએ આગળ વિડીયોમાં. મિત્રો, આપણે ગુને પોગી ગયા છે. હવે નાવા જેવું છે. ક્યાં નાવા જેવું છે? ત્યાં ન મજા આવે, ગુનામાં મજા આવે. તો આપણે ગુને પોગી ગયા છે.
ગુનામાં છે ને એકચ્યુઅલી છે ને 56 ની છાતી ને 37 નું કલેજું જોઈએ ગુનામાં નાવા માટે.
હા, તે આપણી પાસે છે જ. આની પડશે જ તારો ભાઈ, તારો ભાઈ પડશે.
આપણે
તો હાલો મિત્રો, આપણે નાવા જાય ને પછી મળીએ. આપણને વિશાલભાઈ, પછી કલ્પેશભાઈ ને આપણે ભાર્ગવભાઈ મળી ગયા છે, જે ગુનામાં નાવાની કોશિશ કરી રહ્યા છે. તો આગળ આપણે હાલ વિશાલભાઈ
ઓલા આવે છે એને વાહ પડવા
એવું છે. તો ભાઈ હાલો ભાઈ, વિશાલભાઈ પડે પછી આપણે પાછો વિડીયો ચાલુ કરીએ. હાલો ભાઈ, આપણે વિશાલભાઈ પડી રહ્યા છે. હાલ ગાયકા ખાપક.
કરી દીધા.
હાલો મિત્રો, આપણે પડી રહ્યા છીએ. તો મિત્રો, આપણે ઠેકડો મારીને ઉપર આવી જશે.
હાલ રિયા.
તો આ એક ભાઈ તો વડલામાં ચડી ગયા, પીપળામાંથી.
હરિયા પાછા વાગે.
એ ગયા. હાલો પાછો આપણે હજી એક ઠેકડો મારી આવીએ બધા હારે. આ છે હરેશ બાબુ ને આ છે અમારા ભાઈ ભાવેશભાઈ. હાલો ઠેકડો મારીએ પાછા. હાલો મિત્રો, પેલા આપણે જઈ રહ્યા છે હરેશભાઈ. હાલ હાલ હરિયો.
હવે ચાલુ જ રાખજો વિડીયો. અહીંયા કરી દેવા મારે આમાં. ચલો હરિયો જો છે, હવે આપણો વારો. હાલે કોણ જાય છે? હાલો હું જાઉં, હું નહીં, તું જા, તું જા. નહીં, હાલો તો હવે આપણે ભાઈ છે વિસલો ભાઈ. હા હા, એલા એલા મારે ખોજી ગયો, ખોજી ગયો.
એને લાગ્યું હો ભાવલા.
હાલ લઈ લે પાછો આવજો. હાલે બાબા, હવે જાવ ને અમારે. તો મિત્રો હાલો હવે આપણે જવાનું. જે જાવ ભાઈ હરકું કોઈ છે
હાલે બાવા બાવા.
હાલો ભાઈ, તો આપણે આ બધા પડી રહ્યા છે. હાલો ભાઈ, પેલા કોણ જાય છે? ભાર્ગવ. હાલો તો ભાઈ, પેલા ભાર્ગવ ખાઈપકો. હાલો તો ભાઈ, હવે કોણ જાય છે? ભાવા તું દાસ કે? હાલો ભાઈ, ભાઈઓ ભાવો જો. હાલ દેખા ડેડી માર. હાલ ભાઈ. અરે એમાં કઈ ઘટે જ નહીં. હો આ તારી. હાલ કાંડી, તારો વારો. હાલ લે, કેમ? વાહ બસ ને. હાલો ભાઈ, તો અમારે હવે વિસલો થાય છે. જો બાટલો ઘા થઈ ગયો છે. હાલ પડ પડ લે. હાલો ભાઈ, વિસલો હોય ગયો છે આપણી. હાલો ભાઈ, હવે આપણી વારી, હવે આપણે જઈએ.
હાલે જાય ખાટા.
તો મિત્રો આપણે તો નાઈને બહાર નીકળી જા, પોલીસ વાળા આવી જતા એટલે આપણે તો નીકળી જા બહાર. તો હાલો હવે જઈએ, ઓલા બધા તો ખાવા જાય, આપણે બાકી છે, ખાઈ પીને પછી મળીએ. મિત્રો આપણે પાછા આવી ગયા છીએ. તો વ્લોગ જોવાની તમને મજા જ આવી હોય, મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો હવે મળીએ પાછા એક નવા વ્લોગની અંદર.